શિક્ષક કભી સાધારણ નહી હોતા, આ કહેવતને માધાપરના શિક્ષકે સાર્થક કરી બતાવી છે. માધાપરની એમએસવી હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર દિનેશ ડાકીએ 140 છાત્રોને સ્પોર્ટ્સમાં રાષ્ટ્રીય કક્ષાએ પહોંચાડ્યા છે. આ શિક્ષક બાળકોના ભણતરની સાથે સાથે શારીરિક ઘડતર પણ કરી રહ્યા છે. આ ઉપરાંત શિક્ષકની મહેનતના કારણે ખેલ મહાકુંભ તથા મહિલા સ્પોર્ટ સ્કોલરશીપમાં કુલ રૂપિયા 42 લાખથી વધુ માતબર રકમ વિદ્યાર્થીઓએ પ્રાપ્ત કરી છે. આ ઉપરાંત આ 140 વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ જુદી જુદી રમતોમાં જુદા જુદા રાજ્યોમાં ભાગ લીધા હતા, જેમના 30 વિદ્યાર્થીઓએ રાષ્ટ્રીય કક્ષાએ વિજેતા થઈ મેડલ પ્રાપ્ત કર્યા છે.
અમારે અહીંયા PT teacher doctor Daki sir છે, જેમણે આ વર્ષની અંતર્ગત રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ પ્રાપ્ત થયો છે, જે અમારા માટે ગર્વની વાત છે. અને ગુજરાત સરકાર દ્વારા 2010ની સાલની અંદર ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેના અંદર વિવિધ ગેમનું પાર્ટિસિપેટ કરવામાં આવે છે અને વિદ્યાર્થીઓ મિત્રો તેમાં પાર્ટિસિપેટ કરી રોકડ પુરસ્કાર અને ગોલ્ડ મેડલ તથા સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ તરફ જેવા મેડલો પ્રાપ્ત કરી રહ્યા છે. અને અમારા coach doctor DL Daki sir દ્વારા ઘણા એવા પ્રયત્નો કરવામાં આવેલ છે કે અમારા શાળાના વિદ્યાર્થીઓ શિક્ષણની સાથે ખેલકૂદની રમતોમાં પણ આગળ વધે, તેમાં પણ તેઓ ક્રમાંક મેળવે. તેથી અમારા doctor DL Daki sir coach તરીકેની જે ફાળવણું કરે છે, રોલ અદા કરે છે, તેના માટે અમે તેનો આભાર માનીએ છીએ કે તેઓ અમને આવી રીતે પ્રેરિત કર્યા. અને ગુજરાત સરકારનો અમે અભિનંદન પાઠવીએ કે તેમને અમને રોકડ પુરસ્કાર દ્વારા મેડલનું પણ પાઠવ્યા છે, અભિનંદન પાઠવ્યા છે, જેથી અમે પણ અમારા શાળાના વિદ્યાર્થીઓ પણ પ્રોત્સાહિત થાય રમત માટે. ખાલી શિક્ષણ મહત્ત્વનું નથી, તેના સાથે રમતગમત પણ મહત્ત્વની છે, જેથી લાઈફમાં આપણે પોઝિટિવ રહી શકીએ અને તંદુરસ્ત રહી શકીએ. હું રસ્સાખેંચ મેચની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું અંડર 17 ઇવેન્ટની અંદર, જેની અંદર અમારા કોચ ડૉક્ટર ડીએલ ડાકી સરે અમને માર્ગદર્શન અને તાલીમ આપી હતી, જેમાં અમે તાલુકા કક્ષા ગોલ્ડ મેડલ, રાજ્ય કક્ષા, જિલ્લા કક્ષા ગોલ્ડ મેડલ અને ઝોન સૌરાષ્ટ્ર ઝોન કક્ષા ગોલ્ડ મેડલ, ત્યારબાદ રાજ્ય કક્ષા સિલ્વર બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યું હતું. અને અમને મેડલની સાથે રોકડ પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા, જેથી અમે ગુજરાત સરકારનું અભિનંદન પાઠવીએ છીએ.
હું 2004થી શ્રી એમએસવી હાઈસ્કૂલમાં વ્યાયામ શિક્ષક તરીકે કાર્ય કરું છું. અમારી શાળામાં શિક્ષણની સાથે સાથે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય એ માટે વિદ્યાર્થીઓને શિક્ષણની સાથે સાથે રમતગમત અને કલ્ચર એક્ટિવિટી તેમજ વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓની પણ તૈયારી કરે એના માટે સતત માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. વિદ્યાર્થીઓ વ્યસન મુક્ત થઈ તંદુરસ્ત પોતાનું જીવન જીવે અને આગળ વધે એના માટે સતત ધ્યાનમાં રાખી અને રમતગમત વિષયની અંદર દરરોજ સવારના 5:30થી 7 અને સાંજના 5થી 7 વિદ્યાર્થીઓને જેની સ્કિલ અને આવડત છે એને ધ્યાનમાં રાખી અને વિવિધ ગેમોનું કોચિંગ આપવામાં આવે છે. જે અંતર્ગત તાલુકા કક્ષા, જિલ્લા કક્ષા, રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાએ અનેક વિદ્યાર્થીઓ છે એ પાર્ટિસિપેટ કરી અને વિજેતા બન્યા છે. જે અંતર્ગત 140 જેટલા ખેલાડીઓ નેશનલ કક્ષાએ રમેલા છે અને એમાંથી 30 જેટલા ખેલાડીઓ છે એ નેશનલ કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરેલ છે. જેમાં વેઇટલિફ્ટિંગ, રસ્સાખેંચ, હોકી, ફૂટબોલ, કુસ્તી જેવી વિવિધ રમતો જે છે એની અંદર ભાગ લઈ અને વિજેતા બનેલા છે.